આપણે આ ચેનલની શરૂઆત બે હજાર ચોવીસમાં નવરાત્રિમાં કરી. ત્યારબાદ આપણે જે ઘણા વિડીયોઝ અપલોડ કર્યા જે કોન્ટ્રોવર્શિયલ હતા, થોડુંક કોન્ટ્રોવર્શિયલ કન્ટેન્ટ હતું. આથી હવેથી આપણે ચેનલ પર બધું જ ચેન્જ થઈ રહ્યું. એડિટિંગ સ્ટાઇલ નવી આવશે, કન્ટેન્ટ છે તેમાં પણ ઘણો તમને ફેરફાર જોવા મળશે. જે આપણે પહેલાં કન્ટેન્ટ બનાવતા હતા તે થોડોક કોન્ટ્રોવર્શિયલ હોવાથી આપણે કન્ટેન્ટ આપણે કન્ટેન્ટ પણ ચેન્જ કરી દઈએ, જેમાં પ્રાઇમરી કન્ટેન્ટ છે તે તમને ધંધા રિલેટેડ જ જોવા મળે, કારણ કે હકીકતમાં જે વસ્તુની જરૂર છે તે આપણે પીરસવું જોઈએ. હાલના સમયમાં આપણે મેં મારા રિસર્ચ પ્રમાણે Dhandho અને ફાઇનાન્સ જે આપણી ઇકોનોમીને બૂસ્ટ કરે છે તેની જરૂર છે. એમ તો આપણી ચેનલનું નામ જ Dhandho છે, એટલે એટલે આપણે ધંધા રિલેટેડ એમ્પ્લોયમેન્ટ, ગ્રોથ, ઇકોનોમી છે તે Dhandho Dhandho છે તે આ બધી આ બધા પાસાને બૂસ્ટ કરે. આથી હવેથી આપણી ચેનલનો કન્ટેન્ટ ચેન્જ થશે અને ધંધા રિલેટેડ જ કન્ટેન્ટ આવશે. જે પહેલા વિડીયોઝ આવતા હતા તેનાથી થોડા ડિફરન્ટ વિડીયોઝ આવશે. અને આના પર તમારું મંતવ્ય કેવું છે તે જરૂરથી જણાવજો. હવે આ વિડીયોઝ કેવા આવશે આપને જણાવી દઉં. ધંધા રિલેટેડ કન્ટેન્ટ. હવે તમને આ ચેનલ પર ધંધા રિલેટેડ કન્ટેન્ટ વધુ જોવા મળશે, જેમ કે કઈ રીતે નવો Dhandho શરૂ કરવો, અત્યારે જે ધંધા ચાલી રહ્યા છે તેના પર એનાલિસિસ, જેમ કે મેં એક ગોપાલ વિશે વિડીયો બનાવ્યો હતો, બાલાજી વેફર્સ વિશે વિડીયો બનાવ્યો હતો. તેવી જ રીતે આપણે મલ્ટી બિલિયન ડોલર કંપનીઝ અને અત્યારે જે ધંધા ચાલી રહ્યા છે તેના પર વિડીયોઝ બનાવ, જેનાથી તમને પણ સમજાય કે કઈ રીતે ધંધાની શરૂઆત કરવી, તેને મેનેજ કરવો અને તેને આગળ વધારવો. કારણ કે સૌથી વધુ જરૂરિયાત ધંધાની છે, જેનાથી આપણા દેશમાં એમ્પ્લોયમેન્ટ ક્રિએટ થાય, ઇકોનોમી ઇકોનોમીમાં જે એમ્પ્લોયમેન્ટ છે તેની તકો પૂરતી મળી રહે અને આપણા દેશની ઇકોનોમીને એમ્પ્લોયમેન્ટ પૂરી મળી રહે. માર્કેટિંગ રિલેટેડ કન્ટેન્ટ. Dhandho તો આપણે શરૂ કરી દઈએ છીએ, પરંતુ ધંધાની પ્રોપર માર્કેટિંગ કેવી રીતે કરવી તેનો કોઈ રોડ મેપ જણાવતો નથી. આથી હવેથી આપણી ચેનલ પર એવો કન્ટેન્ટ આવશે જેનાથી તમે તે તમારા ધંધાને ધંધામાં ઇમ્પ્લિમેન્ટ કરીને આપના ધંધાની વૃદ્ધિ કરી. ફાઇનાન્સ રિલેટેડ. હવે આપણે ધંધાનું જે મૂળ છે તે ફાઇનાન્સ હોય છે. આથી ફાઇનાન્સમાં લોન, ડેટ, કેશ ફ્લો, રિટર્ન અને ધંધાના જે આખી ફાઇનાન્સ સાયકલ છે તેના પર વિડીયો આવશે, જેથી તમે તમારા ધંધા પર આ બધી સ્ટ્રેટેજીનો ઉપયોગ કરીને તમારા ધંધાને આગળ વધારી. આ ડોક્યુમેન્ટરી અને નોલેજેબલ કન્ટેન્ટ પણ આવશે, પરંતુ તે ઓછા પ્રમાણમાં જોવા મળે. આ ઉપરાંત આ ચેનલની એડિટિંગ સ્ટાઇલમાં પણ ફેરફાર થતો જણાશે. પહેલાં થોડું વધારે આપણે ડોક્યુમેન્ટરી સ્ટાઇલમાં વિડીયોઝ બનાવતા હતા, તે ઓછું કરીને સિમ્પલિસ્ટિક અને તમને મજા આવે એવી એડિટિંગ સ્ટાઇલ આપણે રાખશું. બાકી તમારો જે મંતવ્ય હોય આ ચેનલ પર તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરજો.